હેલો મિત્રો, આપણે છેલ્લા 50 વર્ષથી કુદરતને હાનિ પહોંચાડતા પહોંચાડતા હવે એ જગા ઉપર આવી ગયા છીએ કે જો હવે આપણે સમજ્યા નહીં અને કોઈ એક્શન લીધી નહીં તો આવનારા કેટલાક વર્ષોમાં આ ધરતી ઉપર રહેવું થોડું અઘરું થઈ જશે. વૃક્ષો ધરતી પરની શોભા છે. વૃક્ષોએ ધરતી માતા તરફથી મનુષ્યને સૌથી મોટો આશીર્વાદ આપ્યો છે. આ સુંદર મજાની ધરતી, આ સુંદર મજાની પ્રકૃતિને જો જીવંત રાખવી હોય અને આવનારી પેઢીનું જીવન સારું ચાલે એવું રાખવું હોય તો આપણે આપણા ઘર આગળ એટલીસ્ટ એક વૃક્ષ તો વાવવું જ જોઈએ. તો Dev Builders એક સેવાકીય કામ કરવા માટે તમારો સાથ ઈચ્છી રહ્યું છે. તમે તમારા ઘર આંગણે ફક્ત એક વૃક્ષની જગ્યા આપો. દેવ બિલ્ડર્સની ટીમ તમારે ત્યાં આવીને વૃક્ષ રોપી જશે અને સેફ્ટી માટે પાંજરું પણ આપશે. અને મિત્રો હા, ખાસ આ વૃક્ષ રોપવા માટે તમારે કોઈ પણ જાતનો ખર્ચ આપવાનો રહેશે નહીં. દેવ બિલ્ડર્સની ટીમ પોતાના ખર્ચે તમારે ત્યાં આવીને વૃક્ષ રોપી જશે. તમારે તેને ફક્ત અને ફક્ત પાણી જ આપવાનું રહેશે. જો તમે વૃક્ષ રોપવા ઈચ્છતા હોય તો નીચે આપેલા નંબર પર મેસેજ કરો, નામ, મોબાઈલ નંબર અને એડ્રેસ.